STORIES & GYANમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપણા રોજિંદા જીવનમાં ઉપયોગી એવા મીઠા વિશે વાત કરીશું. મીઠું એ માત્ર ખાવામાં જ ઉપયોગી નથી, પરંતુ ઘરકામમાં, સાફસફાઈમાં તેમજ ઔષધની રીતે પણ મીઠું ઉપયોગી છે. તો ચાલો આપણે મીઠાની ઉપયોગી એવી કેટલીક ટીપ્સ વિશે જાણકારી મેળવીએ. સફરજન કરમાઈ જવા લાગે તો એને મીઠાના પાણીમાં રાખવાથી તાજા થઈ જાય છે. ગરમ દૂધમાં અડધી ચપટી મીઠું નાખો, વધુ તાજગી આપશે. લીલા શાકને મીઠાવાળા પાણીથી ધુઓ, એના પર ચોટેલા ધૂળ માટી સંપૂર્ણ રીતે સાફ થઈ જશે. ઓવન સાફ કરતી વખતે એના પર થોડું મીઠું ભભરાવો, વધુ સારી રીતે સ્વચ્છ થઈ જશે. લોટમાં મીઠું અને થોડો સરકો, વિનેગર નાખીને લુગદી બનાવો. આ લુગદીથી ઘસીને તાંબા પિત્તળના વાસણ ઘસવાથી વધુ ચમકી ઉઠે છે. નવા ટૂથબ્રશને થોડી મિનિટ મીઠાના પાણીમાં પલાળી રાખો, પછી વાપરો. લાંબો સમય ચાલશે. સૂકા ટૂથબ્રશ પર મીઠું લઈને દાંત સાફ કરવાથી દાંત ચમકી ઉઠશે. ગાલીચા પર જો સ્યાહી, ઇંક ઢોળાઈ હોય તો એના પર મીઠાનો એક થર પાથરી દો, મીઠું ઇંક ચૂસી લેશે. ગાલીચા પર જો બુટચંપલની માટીના નિશાન પડી ગયા હોય તો ત્યાં મીઠું નાખીને બ્રશથી કે સળી ઝાડુથી સાફ કરો, બધી જ માટી નીકળી જશે. એક વાટકીમાં થોડું મીઠું અને ખાવાનો સોડા મિક્સ કરીને ફ્રીજમાં રાખવાથી ફ્રીજ દુર્ગંધ મુક્ત બની જાય છે. બાથટબ અને કમોડમાં મીઠું નાખી ટર્પેન્ટાઇનથી સાફ કરો, એકદમ સ્વચ્છ થઈ જશે. નેત્રના ફર્નિચરને મીઠાના પાણીનું પોતું મારવાથી નેત્રનો રંગ પીળો નહીં પડે. ડાઘ લાગ્યા હોય એવા રૂમાલને મીઠાવાળા પાણીમાં થોડીવાર પલાળીને પછી ધોવાથી ડાઘ જતા રહેશે. ડાઇનિંગ ટેબલ અને ફરસ પર મીઠાવાળા પાણીનું પોતું મારવાથી માખી નહીં આવે. કિચનમાં વાપરવાના કપડાને મીઠાના પાણીમાં ઉકાળો, કપડામાંથી દુર્ગંધ અને ચિકાશ દૂર થઈ જશે. તાવમાં હાઈ ટેમ્પરેચર થઈ જાય તો મીઠાના પાણીના પોતા કપાળ પર મૂકવાથી ટેમ્પરેચર કાબૂમાં આવી જાય છે. ગરમ પાણીના કોગળા કરવાથી ગળાનો દુખાવો, કફ, ઇન્ફેક્શન દૂર થાય છે. સખત ઉધરસ આવતી હોય તો થોડું મીઠું જીભ પર મૂકવાથી ઉધરસ ઓછી થઈ જશે. મિત્રો, જો તમને આ ટિપ્સ ઉપયોગી થાય કે કામમાં લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય ચોક્કસ જણાવજો. ધન્યવાદ.